તમારે જયરાજ કાકા નો વરઘોડો કાઢવો ને તમારે મને મળવું પડે મારો ભાઈ પછી તમારે જયરાજ કાકા નો વરઘોડો કાઢવો હોય તો ને એમાં તને જયરાજ કાકા નો કઈ રીતે એમાં ઓલું લાગે ગુનો એ ગુંડા જયરાજ ના જ હા તો જયરાજ ના ગુંડા હોય એટલે જયરાજે જ માર ખવડાવ્યો હોય એવું સમજ લેવાનું હે હા

આખું રેકોર્ડિંગ વાયરલ થયું કહી દઉં રેકોર્ડિંગ હા ભાઈ મેં તને કોલ કર્યો એટલે તું આ તું અમુક અમુક શબ્દ બોલે છે ને એ તું સમાજ ને ટાર્ગેટ કરીને ના બોલતો મારો ભાઈ તું કોઈ ભી હો તો ભાઈ હું એક સવારના ટાર્ગેટ કરીને બોલ્યો હોય મારા રેકોર્ડિંગ નાખો કે વિડીયો નાખો એવું નાખો કે સબૂત હોય આ તો અમુક અમુક શબ્દ તું બોલે છે અમીર બરાડી ને એના બધાને ગાઉ આપે છે તું હા પણ અમીર બરાડી ને ગાલ આવી હોય તો વિડીયો કે રેકોર્ડિંગ હોય નાખો યા અમીર બરાડી આપણો ભાઈ છે હા તો આ નવનીત્રી એ મારો ભાઈ છે હા તારા ભાઈ હોય તો તું તારે કાય વાંધો નહીં હમ એટલે તું થોડોક લિમિટમાં આલજે ભાઈ ના નકર હે નકર મજા નહીં આવે ભાઈ તો પણ આ વિરમ આવી જ જવાનું વિરમ ગામ નહીં ઘર નો કચરો ઘર નો કચરો હોય ને એ ઘરે ને જવા માંડતો હોય તો હજુ પમદી હે અલા તો તળાજા હે તળાજા હતો પમદી હાલો તળાજા તળાજા હતો પમદી બસ હવે તારે મને કેવું એ નહીં પડે હું તને ગમે ત્યાં લઇ જઈશ તું તાર ભરી લે મારો ભાઈ હમ એટલે તું એવો વેમ ના રેતો કે આમ કર નાખું ને તેમ કર નાખું મારો ભાઈ પણ એક કામ કરો આપડે વચે મળીએ ગમે તમે કયો અહિયાં મળીએ વચે નઈ હું તારા ગામ માં આવીને ભરી લે મારે તો આવું એ નઈ પડે આપડે એક ફોન ઉપર તું ભરાઈ જાય તારા સમાજ ના ભરી લેજે પાછા તને વેમ હોય ને તો કાઢી નાખજે તને તારા ને તારા સમાજ ના એક કરી ભરી લેજે બરોબર ને video call માં હું વાત કરતો છું તાર તું જોઈ લેજે ઓકે ભાઈ અરે તમારે કઈ ના થાય કવ છું તમે વચ્ચે કયો તમે તમારે તમે કયો અહીંયા આવો વચ્ચે આવો એટલે વચ્ચે નઈ હું કવ તો છું હું તારા ગામ માં આવીને તને ભરી લઈશ વચ્ચે આવવાની ક્યાં વાત છે પણ તો છે ને આલુ આઈ જવાનું વિરમ ગામ રામ છાપરી મારું ગામ એ તમારું ગામ એ નઈ રામ છાપરી આવવાનું આપડે અરે હું મારો ભાઈ તારા ગામ માં નથી બીજો આવવા દે એટલે તું આ અમુક અમુક વસ્તુ કરે છે ને એ તું ખોટી કરે છે મારો ભાઈ બરોબર તારે આ જયરાજ હતા નો વરઘોડો કાઢવો ને એ ના નીકળે તારે વરઘોડો કાઢવો હોય ને તારે જોવો ને તો હમણાં એના લગન થયા છે એ વરઘોડો જોઈ લે મારો ભાઈ અરે મેં તો વરઘોડા જોયા હોય એટલે જ કહું ને કે જયરાજ ને વરઘોડો કાઢવાનો છે ના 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 જયરાજ નો વરઘોડો કોઈ દી નહીં નીકળે ભાઈ એ તારો વેમ છે જયરાજ નો વરઘોડો જયરાજ આતા નો વરઘોડો કાઢવો હોય ને એ પેલા તારે મને મળવું પડશે હોને ભાઈ તને મળીને માર કઈ કામ નહીં વરઘોડો ની હારશે ને એટલે સોશિયલ મીડિયા માં તમે જોજો કે આ વરઘોડો કેવાય એમ

હા હા તમારો મોઢા ગાર આવત નહી આવે કેમ નહી બોલ જો એની જે હું તને વિડિયો નાખું ને હમણાં ફોન કટ થઈ જાય એટલે ભાઈ હા બસ નઈ તાણા કોઈ વાંધો નહી આ સમાજની લડાઈ નથી આ તો હું આ સમાજને આ તો તમારી पर्सनल મેટર છે તું સમાજને ટાર્ગેટ કરીને અમુક અમુક શબ્દ બોલે છે એટલે મારે કોલ કરવો પડ્યો નકર ચેલા તું સાત દિવસ થી વિડીયો બનાવે છે મેં તને કોઈ કોલ કર્યો હા પણ એકેય મેં સમાજ ને ટાર્ગેટ કરીને ને વિડીયો બનાવે નાખો મારા માં હા હું તને નાખુ ને હમણાં તું હું લ્યો ટેન્શન લે છે નાખો તને તને હકીકત માં પુરી મેટલ ની ખબર નથી તું ડાયરેક્ટ જયરાજ હતા નું નામ આપે છે ભાઈ મને પુરી મેટર ની ખબર જ છે સંવિધાન શું કહે કાયદો શું કહે હે હે કાયદો શું કહે હે હા પણ કાયદો હું કઈ તું એ સાંભળતો જ નહીં હોય

બોલ તું આમ અમુક અમુક શબ્દો છે બોલ છો એ હું તને હમણાં video નાખું છું બધે એટલે તું જે હોય તારે પર્સનલ મેટર હોય personal માં પતાવ સમાજ ને target કરી ના બોલો ભાઈ નકર મજા નહી આવે ok ભાઈ સમાજ ને ટાર્ગેટ કોઈ કરતું જ નથી પેલી વાત જ યાર હા હા અરે એટલે બધા રાફડા હુના ના હોય તો મને ધરે આરામ કરતો હોય હા મારે મને ધરા જ આવી ગયો હા માં તમ તમારે હા તો કઈ વાંધો નહીં બધા મને ધરા જ હોય ને ઘર નું કચરું ઘરે જવા મારે, અરે થવાનું હું તારા ગામ માં આવી તને તને હું રૂબરૂ મળી જાય મારો ભાઈ મારે ત્યાં વચ્ચે નથી ભેગું થવાનું હું ભાઈ તારા ગામ આવી બસ ઓકે હો ને ભાઈ ચાલ મળશું ઓકે સારું વેલકમ તું બોલવાનું માં થોડીક તભ્યતા રાખજો ભાઈ સમાજને ટાર્ગેટ કરીને ના બોલતો ટાર્ગેટ આપણે કોઈ કરતા જ નહીં ભાઈ હા બસ એમ હવે ધ્યાન રાખજે અમે હું તને હમણાં વિડીયો નાખું છું થોડી વાર માં જોઈ લેજો ઓકે ભાઈ ઓકે હા